દોડો તો એક જ જગ્યાએ દોડજો ભાઈ, નમો તો એક જ જગ્યાએ નમજો. ડેરીએ ડેરીએ ફેટ કઢાવે એવા થઈ ગયા છે તો ડેરીએ ડેરીએ ફેટ જુદા જ આવશે. હું મકવાણાની માતા એવું કહું છું. રૂપિયા કરોડો મળતા હોય ને તો આબરૂ વના રૂપિયા કોઈ કોમના નહીં. હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. પણ જો આબરૂ દેરું રાખવા બેહે ને તો સમજવાનું કે એ આપણા દૂધ પીવું છે. હા? પણ આ જાયમોલ ડોહાની પેઢીમાં હું પડિયતના મકવાણાની માતા ધૂણતી છું. રાતના 2 વાગે મારું ઉવરસદ મારું પડિયતનું પાસેનું શિવ આવે તો તારી હજવેણ જેમ દિવાળીનો દાડો હોય એમાં હતી તૈયાર થતી હશે. તો હું મકવાણાની માતા એવું કહું છું, આ ગાદીએ આ પથારીએ કદાચ કમસી ભુવાનન રવિનન આ સેવકોનો વર્તો થાય કરે રે ચોજી ચેહર જેમ ગોડી ગીરમાંથી હાવત છૂટે એમ નાવું તો મારું નારાયણ મેહોણની માતાનું વેણ છે. તો હું પડિયતના મકવાણાની ચેહર નહીં.